હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા કરું છું તમે બધા મજામાં હશો. તો તમારું બધાનું ફરીથી સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં, એક નવા વિડીયોમાં. તો ભાઈ, આજે ફાઇનલી આપણે નવી વાડીએ જવાનું છે. અહીંયા આપણે જૂની વાડીએ છે ને બધું કામ પતી ગયું છે. હજી હાથી હળ હાંકવાના હતા, હાથી હાલી ગયા, નેદવાનું કામ પતી ગયું, દવા છટાઈ ગઈ, ટોટલી કામ થઈ ગયા છે. હવે આપણે કામ છે નવી વાડીએ. તો આજે હું જાઉં છું નવી વાડીએ હાથી હાંકવા. તો ભાઈ, આજે આપણે અહીંથી ગામમાંથી એક ભાઈને કીધા છે હાથી હાંકવા માટે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ આપણી નવી વાડીએ હાથી હાંકવા. ફાઇનલી આપણે પહોંચી ગયા. અને ભાઈ, માંડવી અહીં એક ક્લાસ થઈ ગઈ છે, એક નંબર માંડવી છે, જોઈ લ્યો. માંડવીમાં ભાઈ કાંઈ ઘટતું નથી, પણ અહીંયા હાથી હાલતું નથી એ પ્રોબ્લેમ છે.
And I've been chillin', watching the ocean with you. Baby, up with a slow motion crew. And we up in our clouds when people change, but not us. And we just chillin', kicking it, kissed by the sun. Could be soaked to the skin in the monsoon. I know she got the good vibes when seasons change, but we're the same. Even if I lost all my money, the zero runs deep, honey. And I don't need to speak a single word, 'cause you got me holding, holding. Even if my jokes aren't funny, my tongue tied up on it. And I don't need to speak a single word, 'cause you got me holding, holding. 'Cause you got me holding, holding.
તો હવે ફાઇનલી આપણે અહીંયા જો અત્યારે નવી વાડીએ હાથી હાંકવાનું કામ ચાલુ થઈ ગયું છે. અને ભાઈ, કામ અહીંયા એક નંબર થાય છે. કદાચ આપણે ટ્રેક્ટરથી હાંક્યું હોત ને તો આવું થાત નહીં અને ટોરે બહુ થાત, પણ કામ જબરજસ્ત થઈ ગયું છે. બધું કહી દીધા ને એટલે. અને કામે સોલિડ થાય અને માંડવી એક નંબર છે. કમેન્ટમાં કહેજો ભાઈ, તમને શું લાગે માંડવી કેવી દેખાય છે અને કેવી છે, કમેન્ટ જરૂરથી કરજો. અને અત્યારે આપણા મોટભાઈ હાથી હાંકે છે, જબરજસ્ત ભાઈ કામ થાય છે અને ખડે પડતું જાય છે બધુંય.
નકર જ કરજો, ગાડી પડી છે બરાબર. હે હા, હા, એમ કહીશું. હા હા, તમે ખાઈ લો.
આમાં મિત્રો જોઈ લ્યો હુયાની ફૂટ, ફૂટ એક નંબર છે. આ જોઈ લ્યો, હુયો પણ જોરદાર ફૂટો છે, કાંઈ ઘટે નહીં. તો મિત્રો અત્યારે આપણે છે ને મીંદડાનું કામ પૂરું થઈ ગયું છે, તમે જોઈ લ્યો. આપણે આમાં મીંદડા હાંકી નાખ્યા છે, કામ એક નંબર થયું છે, મસ્ત મીંદડા હાલી ગયા. હવે આપણે અત્યારે હવે બેલો હાંકવાનો છે, તો આપણે બેલો પૂરી દીધો. સવાર સવારમાં આપણે ભાઈ બપોર પહેલાં આપણે મીંદડા હાંક્યા હતા ને હવે અત્યારે આપણે અહીંયા બેલો હાંકવાનો છે. જોઈ લ્યો. તો હવે અત્યારે બપોર પછી આપણે બપોરા પાણી કરીને પાછા આવી ગયા બેલો હાંકવા. તો મિત્રો ફાઇનલી બેલો હાંકવાનું ચાલુ થઈ ગયું છે અને તમે જોઈ લ્યો ભાઈ, બેલો છે ને ભાઈ એક નંબર પડે છે અને બધું ખડ છે ને લેવાતું જાય છે અને સોલિડ કામ થતું જાય છે બેલાનું. હવે એમાં પેલી બાજુ ખડ છે ને ત્યાં કેવું હાલશે ને એ જોવાનું છે. અત્યારે ત્યાં તુવેર છે, એ તુવેર હું પહેલાં ઉપાડી લઉં એટલે બેલામાં નડે નહીં. અને અહીંયા અત્યારે તું બેલો હાલે છે એ તો ભાઈ જબરજસ્ત હાલે, હું કહું કે આ બાજુ ખડ લેવાઈ ગયું હતું એટલે વાંધો નથી બહુ આવ્યો. હવે પેલી બાજુ ખડ છે ને ત્યાં આપણે જઈએ અને જોઈએ ભાઈ કે કેવું ત્યાં હાથી આવેલું છે. ત્યાં ભાઈ સવારે મીંદડા માર્યા હતા આપણે, સોરી એટલે મીંદડા હાંક્યા હતા બધુંએથી. પછી અત્યારે એમાં ત્યાં તુવેર છે એ પહેલાં હું તુવેર ઉપાડી લઉં, એટલે શું છે કે બેલો હાંકવામાં છે ને ભાઈ મજા આવે. બાકી જો અહીંયા જ્યાં ખડ નથી ને ત્યાં તો ભાઈ સુપર બે મીંદડા આવેલા છે. અને જ્યાં જ્યાં ખડ બહુ હતું ને ત્યાં બહુ તકલીફવાળું થઈ ગયું છે, ત્યાં મીંદડા બહુ અડ્યા નથી, કારણ કે ભાઈ ખડ બહુ છે ત્યાં. દવા આપણે મારી દીધી હતી પણ દવા એટલી બધી અસર કરી નહીં, કારણ કે ખડ બહુ મોટું થઈ ગયું હતું અને નોરું હતું ને નોરું એટલે કે આ હેહમૂરું કહેવાય ને વેલાવાળું, જે આવડું આ હેહમૂરું છે, આ આ વસ્તુ છે ને બહુ નડતી હતી મીંદડામાં. તો આવા આવા ઢગલા થતા હતા, આવા ઉપાડા આવતા હતા. એટલે ભાઈ અહીંથી અહીંયા સુધી તો અહીંયા સુધી છે ને મીંદડા હાંકવામાં બહુ તકલીફ પડી. અને આ તુવેર જોઈ લ્યો, આ તુવેર મોટી મોટી થઈ ગઈ. હવે આ તુવેર હું ઉપાડી લઉં અત્યારે, તુવેર ઉપડી જાય ને એટલે આમાં બે બેલો હાંકવાની મજા આવશે. અને જો સવારે ભાઈ મીંદડા હાંક્યા હતા ને તો અત્યારે તો આ વાહટી ગયું, એટલે બેલો તો ભાઈ સારો હાલી જાય, વાંધો નહીં આવે. એટલે આમાં બેલો હાલી જાય ને પછી આમાં છે ને ભાઈ નેદવાનું કામ ચાલુ કરીએ ને તો ભાઈ એક નંબર નેદવાનું કામ ઉપડશે. બાકી આમાં ભાઈ બીજો તો કંઈ પ્રોબ્લેમ છે એવું કંઈ દેખાતું નથી મને. ફૂટ બૂટને બહુ સારું છે, હુયા બુયા જોઈ લ્યો.